જો આ વિડીયો આવ્યો હોય છે તો એનો મતલબ કે આપણે ભાઈ લઈ લીધો આઈફોન યાર. અત્યારે આપણે એક 13 વિચારો, 11 વિચારો છે અને યુટ્યુબના પૈસા અત્યારે લેવાનું છે. યુટ્યુબ પૈસા હમણાં ઘણા આવ્યા છે. તો હાલો અંદર જઈને આપણે પૂછીએ અંદર એની પાસે છે કે નહીં, શું કાંઈ.
12 પ્રો મેક્સ છે, બધા મોડલ મળી જશે આપણી પાસે.
બરાબર. હવે પછીના જે પણ વિડીયો આવશે ને એ બધા આપણે આઈફોનમાંથી શૂટ થશે. અને તમારા બધાના આટલા સપોર્ટથી આપણે જો આઈફોન લીધો છે. જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? તો મિત્રો અત્યારે આપણે જો મોરબી જવા નીકળી ગયા છીએ અને અત્યારે લગભગ 11 જેવું વાગી ગયો અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ, રફાડિયા ટપી ગયા છીએ, હવે જોધપુર પહોંચવા આવ્યા છીએ. અને તમને બધાને ખબર પડી ગઈ છે કે આપણે વિડીયો શેના ઉપર છે. તો જો આ વિડીયો આવ્યો હોય છે તો એનો મતલબ કે આપણે ભાઈ લઈ લીધો આઈફોન યાર. તો આઈફોન તો આપણે લેવા જઈએ, હવે કયો લઈ એ બધું આપણે એને ખબર પડશે. અત્યારે આપણે એક 13 વિચારો, 11 વિચારો છે અને 12 પણ એક જગ્યાએ જોવાનો છે. તો અત્યારે આપણે જઈએ મોરબી અને તમારો ભાઈ એકલો જઈએ, એકલો યાર જઈએ. ત્યાં જઈને જોઈશું આપણને કયો ફોન ગમે છે, આપણા બજેટમાં કયો ફોન ફિટ આવે એ બધું જોવું પડે, એટલે એ બધું જોશું યાર. અને યુટ્યુબના પૈસા અત્યારે લેવાનું છે. યુટ્યુબ પૈસા હમણાં ઘણા આવ્યા છે. કાલે જ 1 લાખ રૂપિયાનો ચેક આપણે આવ્યો છે, એટલે યાર ઘણા પૈસા આવે, એટલે ઉપાધિ જેવું નથી કાંઈ.
મસ્ત જોક મારા રે યા.
એટલે આપણે લેવાનો છે. અને હવે અહીંયા જઈને જોવી કે કયો ફોન લેવાનો છે. તો વિડીયો ભાઈ છેલ્લે સુધી જોતા રહેજો અને મજા તો એક સરસ મજાની કોમેન્ટ કરજો, શેર કરજો. અને હાલો એ મોરબી જઈને મળીએ. તો હાલો મિત્રો, અત્યારે આપણે જો મોરબી પહોંચી ગયા છીએ અને અત્યારે આપણે મોરબી પહોંચીને પહેલાં તો પ્રિન્ટ લઈ લીધી છે, એટલે પ્રિન્ટ આપણે કસ્ટમરની છે, ગ્રાહકને આપવાની છે. આજનો ટાઈમ આપ્યો છે. અને અત્યારે આપણે જો મોરબીમાં એક જગ્યાએ મોબાઈલ જોવા માટે આવ્યા છીએ. હવે અહીંયા જોવી આઈફોન છે કે નહીં, તો જોઈ લ્યો આપણે આ જગ્યાએ આવ્યા છીએ ફોન વર્લ્ડમાં. તો હાલો અંદર જઈને આપણે પૂછીએ અંદર એની પાસે છે કે નહીં, શું કાંઈ. વિડીયો ઉતારી શકું?
ઉતારી લ્યો, કંઈ વાંધો નહીં.
આપણે આઈફોન જોતો તો મળી જાય?
મળી જશે આઈફોન. કેટલી રેન્જમાં જવું છે, કયું મોડલ જવું છે?
11માં છે.
11 મળી જશે. બેસ્ટ કન્ડિશનમાં મળી જશે આપણે. 11 128 જીબી, 100% કન્ડિશન છે, 100% બેટરી હેલ્થ છે.
બરોબર. બીજે કઈ કઈ?
પછી 12 પણ મળી જશે. 12 128 જીબી છે, બરોબર. 12 પ્રો મેક્સ છે, બધા મોડલ મળી જશે આપણી પાસે.
2 hours later.
वाह, क्या सीन है!
તો મિત્રો, જો અત્યારે આપણે જો iPhone 11 લીધો છે 128 જીબી અને જોઈ લો કે આ રીતે ફોન છે આપણો, બરાબર. તો હાલો, હવે આપણે ફોન લઈ લીધો છે, પેમેન્ટ બધું ક્લિયર થઈ ગયું છે અને હવે આપણે જઈએ મેલડી માતાજીના મંદિરે. મિત્રો, અત્યારે આપણે જો ઘણા ફોન જોયા આઈફોનમાં, 11 જોયું, 11 પ્રો, 12 પ્રો, 12 હતો, ઘણા બધા ભાઈએ ફોન બતાવ્યા. પછી એમાંથી આપણે અત્યારે iPhone 11 pass કર્યો છે 128 જીબી અને જોઈ લો કે આ રીતે છે. અને હવે પછીના જે પણ વિડીયો આવશે ને એ બધા આપણે આઈફોનમાંથી શૂટ થશે, એટલે ભાઈ આઈફોન માટે એક લાઈક કરી નાખજો. અત્યારે આપણે પેમેન્ટ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, કવરને બધું લગાવી લઈ, ટફનને બધું, અને પછી નીકળી મેલડી માતાજીને પગે લાગવા માટે. અને તમારા બધાના આટલા સપોર્ટથી આપણે જો આઈફોન લીધો છે, એટલે આપણે પાસે પૈસા ઘણા આવે યાર, લાખો રૂપિયા મહિને આવે છે.
चले एक काम कर, 50 रुपया काट ओवर एक्टिंग की वजह से।
એટલે તમારો આટલો બધો પ્રેમ છે એની હિસાબે આપણે આઈફોન લીધો અને હવે ક્વોલિટીમાં ફેરાવશે. અને આઈફોન બદલાવાનું કારણ એ હતું કે આપણી પાસે અત્યારે વિવોનો ફોન છે. હવે એમાં એવું થતું હતું કે વાઇડ એંગલ, બેક કેમેરાથી વાઇડ એંગલમાં બ્લર થઈ જતું હતું, એટલે અમુક ટાઈમ એવો પ્રોબ્લેમ થતો હતો. એના હિસાબે આપણે આઈફોનનો ખર્ચો કર્યો છે, બાકી એવી કંઈ ખાસ જરૂર હતી નહીં એમ.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
અને અગાઉ પણ આપણે અમુક વિડીયો બનાવ્યા છે, એટલે થોડોક આઈફોનનો અનુભવ તો છે, એટલે એની હિસાબે આપણે આઈફોન લીધો છે. તો હાલો મિત્રો, અત્યારે આપણે જોવો ધક્કાવાળા મેલડીમાં એ પહોંચી ગયા છીએ. અત્યારે આપણું બાઇક પાર્ક કર્યું અને હવે આપણે પહેલાં તો નારિયેળ એક લઈ લઈ અને પછી અંદર દર્શન કરવા જાય. જય મા મેલડી. હાલો, તો અત્યારે આપણે મેલડી માતાજીના દર્શન કરી લીધા અને અત્યારે આપણે જો દર્શન કરીને બહાર આવી ગયા અને હવે અહીંયા વિડીયો આપણે પૂરો કરશું. અને હવે પછીના જે વિડીયો છે ને એ બધા આપણે આઈફોનમાંથી શૂટ થઈને આવશે. મારા બધાના સપોર્ટથી આપણે પહોંચ્યા અને હજી આગળ વધશું જ. માતાજીની દયા છે કે આપણે આઈફોન લીધો અને ભવિષ્યમાં હજી કંઈક આપણે અપડેટ થશે ધીમે ધીમે. અને હા, હજી મારે એક અપડેટ કરવાનું થોડુંક હતું કે એક માઇક લેવાનું હતું અને હવે વિચાર કરશું. એટલે હવે આપણે એક માઇક લેવાનું છે, એટલે વિચાર કરી જો સારું એક માઇક ક્યાંક નજરમાં આવી જશે ને ક્વોલિટીમાં ને બજેટમાં પણ, તો આપણે સારું માઇક પણ લઈ લેશું. અને એક પાવર બેંક તો હવે લેવી જ જોશે, કેમ કે તમને આઈફોન તો ભાઈ વખાણ સાંભળ્યા જશે કે ભાઈ ચાર્જિંગનું, એટલે શું બહાર જાય એટલે સારી પાવર બેંક લઈ લેશું. આપણી દુકાન એટલે મોટા ભાઈની દુકાને એ મફતમાં બૂચ મારી લેવું ભાઈ, મફતમાં યાર, આપણે પૈસા દેવાના જ ન હોય, આપણી ઘરની દુકાન છે યાર. એટલે આ બે વસ્તુ લેવાની થશે. માઇક તો થોડા ટાઈમ પછી લેશું, અત્યારે ખાલી પાવર બેંક લઈ લેશું. અને હું હજી એક વાત તમને કહેવાનો હતો, અને આ મિત્રો જો હું તમને કહી દઉં તો આપણે યુટ્યુબના પૈસાથી લીધું નથી, યુટ્યુબમાંથી જે આપણે પેમેન્ટ ચાલુ થયું જ નથી.
लेकिन एक सेकंड।
એટલે આપણે ભાઈ પૈસા ઘણા આવે યાર, લાખો રૂપિયા મહિને આવે યાર.
આ તો આપણને એક શોખ હતો કે ભાઈ આઈફોન લેવો, આઈફોન લેવો, અને મોકે આઈફોન લેવાઈ ગયો એટલે આઈફોન લઈ લીધો. બાકી યુટ્યુબમાંથી હજી આપણે રૂપિયો એવો નથી કે હજી આપણે કાંઈ કમાણા નથી, એટલે આવે પણ એટલું બધું પણ ન આવે કે તમે યાર યુટ્યુબમાંથી એક થોડીક વારમાં આઈફોન લઈ શકો. મોટા યુટ્યુબર લઈ શકે, પણ હજી આપણે એવી કેપેસિટી પર હજી પહોંચ્યા નથી. આપણે જે ખાલી મહેનત કરી અને શોખથી વીડિયો બનાવી. અને આ તમે લગભગ આ વીડિયો જોતા છો, લગભગ ત્યારે ઘણો ટાઈમ વહી ગયો છે, કેમ કે હજી મારા ઘણા વીડિયો પેન્ડિંગમાં છે. તો હવે આપણે વિડીયોને પૂરો કરશું. જો તમને વીડિયો મજા આવી તો વિડીયોને ભાઈ લાઈક કરજો યાર, શેર કરજો અને મફતમાં કોંગ્રેચ્યુલેશન તો કહી દેજો. અને મળશું નવા વીડિયો સાથે, નવા વ્લોગ સાથે. તો જય માતાજી, મળશું નવા વીડિયો સાથે. ટાટા, bye bye.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पार्क में स्टंट्स मारने जाना है। बाय।